નમસ્તે દર્શક મિત્રો, હું છું અરવિંદ સ્વામી, આપ જોઈ રહ્યા છો Kankholkeswami ન્યૂઝ ચેનલ. એપિસોડમાં આપણે વાત કરીશું ભારતના ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડેના રાજીનામા વિશે. આપણા દેશના ઉપરાષ્ટ્રપતિ અને રાજ્યસભાના સભાપતિ એટલે કે અધ્યક્ષ ધનખડેજીએ ગઈકાલે રાજીનામું આપ્યું. અચાનક રાજીનામું આપ્યું. એમણે કારણ એવું આપ્યું કે ભાઈ, મારી તબિયત બરાબર નથી અને ડૉક્ટરની સલાહ મુજબ મારે હવે આરામની જરૂર છે. અત્યારે રાજ્યસભા અને લોકસભાનું સત્ર ચાલી રહ્યું છે. એમને જે કારણ લખ્યું છે, એમને રાષ્ટ્રપતિને સંબોધીને રાજીનામું આપ્યું છે. ઉપરાષ્ટ્રપતિ રાષ્ટ્રપતિને રાજીનામું આપી શકે. આપણા દેશના પ્રથમ નાગરિક કોઈ હોય તો એ રાષ્ટ્રપતિ છે અને દ્વિતીય નાગરિક એ ઉપરાષ્ટ્રપતિ છે અને હોદ્દાની રૂએ દરેક ઉપરાષ્ટ્રપતિ છે એ રાજ્યસભાના અધ્યક્ષ બને છે, એટલે કે સભાપતિ બને છે. રાજ્યસભા આખી એમને ચલાવવાની હોય છે, જેમાં નોમિનેટ થયેલા બધા પક્ષના રાજકીય સંસદ સભ્યો ત્યાં હોય છે. તો જગદીપ ધનખેડે રાજીનામું આપ્યું એના વિશે અનેક તર્ક વિતર્ક થઈ રહ્યા છે, કારણ કે અચાનક એમની તબિયત બગડી એવું તો હતું જ નહીં. જો તબિયતનું જ કારણ હોય તે અગાઉ પણ એ લખી શક્યા હોત. લોકસભા અને રાજ્યસભાનું સત્ર મળ્યું એ પહેલાં પણ એ જાણ કરી શક્યા હોત. ચાલુ સત્રની અંદર એમણે રાષ્ટ્રપતિને કાગળ લખીને એવું કહ્યું કે ભાઈ, મારી નાદુરસ્ત તબિયતના લીધે અને ડૉક્ટરની સલાહના મુજબ હું આ હોદ્દા પરથી રાજીનામું આપું છું. હવે નિયમ મુજબ 60 દિવસમાં ઉપરાષ્ટ્રપતિની નિમણૂક કરવી જોઈએ. હવે એમનું આરોગ્ય સારું છે કે ખરાબ છે એ પછીની વાત છે, પરંતુ ચર્ચા એટલા માટે જાગી છે કે કેટલાક લોકો એવું કહે છે, રાજકીય વિવેચકો, કે ભાઈ એમની પાસેથી રાજીનામું લઈ લેવામાં આવ્યું છે. અમારા દર્શક મિત્રોની જાણ માટે હું કહું કે ઉપરાષ્ટ્રપતિ જે છે એ ભાજપની બહુમતી છે એટલે ભાજપના જ સભ્ય હતા પહેલાં અને ભાજપના જ હોય છે. પણ ધનખેડે છે એ પહેલાં અગાઉ કોંગ્રેસમાં પણ હતા, એ પહેલાં એ લોકદળમાં પણ હતા અને પછી એ ભાજપમાં આવ્યા અને ઉપરાષ્ટ્રપતિ એ બન્યા અને રાજ્યસભાનું અત્યારે એ સંચાલન કરે છે. ચર્ચા એવી છે કે ભાઈ એની રાજીનામું લઈ લેવામાં આવ્યું હોય તો પ્રશ્ન એ ઊભો થાય છે કે તો શા માટે લઈ લેવામાં આવ્યું હોય? કદાચ કોઈ બીજાને ત્યાં ઉપરાષ્ટ્રપતિ પદે બેસાડવા હોય, માનો કે નીતિશ કુમાર છે, એનું નામ પણ ચર્ચાઈ રહ્યું છે. આપણા વિદેશ મંત્રી જે છે એસ જયશંકર, એનું નામ પણ ચર્ચાઈ રહ્યું છે. બીજું કે ઉપરાષ્ટ્રપતિ પદ કંઈ જેવું તેવું પદ નથી. એમને અચાનક રાજીનામું આપ્યું પછીનું આશ્ચર્ય અથવા તો રાજીનામું ન આપવું, હમણાં તમે આ સત્ર ચાલુ છે તો ચલાવી રાખો, એવો કોઈ આગ્રહ ન વડાપ્રધાન તરફથી કરવામાં આવ્યો, ન ભાજપના કોઈ કેન્દ્રીય કેબિનેટ મંત્રી તરફથી કરવામાં આવ્યો કે ન બીજા કોઈ રાજકીય આગેવાન તરફથી કરવામાં આવ્યો.
વિપક્ષે પણ આ સવાલ ઉઠાવ્યો છે કે એને અચાનક રાજીનામું કેમ આપવું પડ્યું? આની પાછળ સૌ શંકાની નજરે આ ઘટનાને જોઈ રહ્યા છે. ધીમે ધીમે બધું બહાર આવશે. ધનખેડે આની સૌથી વધુ સ્પષ્ટતા કરી શકે કે ભાઈ, મેં રાજીનામું શા માટે આપ્યું છે, સ્વાસ્થ્યના કારણોસર આપ્યું છે કે અન્ય કારણોસર, એ તો હવે સમય કહેશે. પરંતુ આજકાલ દેશના રાજકારણમાં ઉપરાષ્ટ્રપતિ પદનું રાજીનામું છે એ ખૂબ જ ચર્ચાનો વિષય બન્યો છે અને જુદા જુદા રાજકીય વિવેચકોએ એમને જુદી જુદી એંગલથી એનું વિશ્લેષણ પણ કર્યું છે. પણ મોટાભાગનાનું કહેવું એવું થાય છે કે તબિયતનું કારણ હોય એવું લાગતું નથી, એમને રાજીનામું આપવાની ફરજ પડી હોય અથવા તો લઈ લેવામાં આવ્યું હોય, આવું પણ બને. પરંતુ એને માટે થઈને થોડોક સમય જોશે. સમય આવે આ બધા ખુલાસાઓ થશે. જરૂર પડે તો મને એમ લાગે છે કે જગદીપ ધનખેડે પણ આના માટે સ્પષ્ટતા કરશે. એમણે તો અત્યારે રાષ્ટ્રપતિને જે કાગળ લખ્યો છે એમાં એમને પોતાના આરોગ્યની જ વાત કરી છે, ડૉક્ટરની સલાહની વાત કરી છે. વડાપ્રધાનથી માંડીને બધા જ સંસદ સભ્યો, રાજ્યસભાના સંસદ સભ્યો જેને એમણે ખૂબ સહકાર આપ્યો છે, એમના પ્રત્યે પણ એને કૃતજ્ઞતાની લાગણી વ્યક્ત કરી છે. એવું એક બહુ સારા, જેને કહી શકાય એવા એક સોબર સભાપતિ હતા. પરંતુ દર વખતે એ વિરોધ પક્ષને બોલવાની તક નહોતા આપતા. હવે કેમ નહોતા આપતા, એના પર કોઈ પ્રેશર હતું એટલે નહોતા આપતા અને એ બધી બાબતથી કંટાળીને એને રાજીનામું આપ્યું કે પછી ખરેખર એમનું સ્વાસ્થ્ય ખરાબ છે અને ડૉક્ટરે એને સલાહ આપી હોય અને રાજીનામું આપ્યું છે, એ અત્યારે તો ચર્ચાનો વિષય બન્યો છે. આગળ આના માટે થઈને કેટલીક સ્પષ્ટતાઓ સમય આવે કરવામાં આવશે. મારો એપિસોડ આપને ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકોનનું બટન દબાવજો. અસ્તુ.